જમવા પહેલાં કે સાંજે બાળકોને ભૂખ લાગે ત્યારે આ મસાલા પાપડ ફક્ત પાંચ જ મિનિટમાં બનીને એકદમ ટેસ્ટી લાગે છે. હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવશું એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલા પાપડની રીત.
તો ચાલો આપણે જોઈએ મસાલા પાપડ બનાવવા માટે આપણને કઈ કઈ સામગ્રીની જરૂર પડશે. મસાલા પાપડ બનાવવા માટે આપણે લિજ્જતના પાપડ લેશો. પછી છે એક બાઉલ ડુંગળી છે સમારેલી, ઝીણી સમારીને લેવાની. એવી રીતે ટોમેટો, કાકડી, પછી એક બાઉલ સેવ જોશે, ઝીણી સેવ લેવાની અને ઝીણી સમારેલી કોથમીર. પછી એમાં જે મસાલો આપણે બનાવશું એના માટે જોઈએ આમચૂર પાવડર, ચાટ મસાલા, પછી છે શેકેલું જીરું પાવડર, લાલ મરચું પાવડર, મીઠું અને લીંબુ. તો ચાલો આપણે મસાલા પાપડ બનાવવાની રીત સ્ટાર્ટ કરીએ.
તો આપણે મસાલા બનાવી લેશું. પહેલાં આ છે આમચૂર પાવડર, પછી એક ચમચી લાલ મરચું પાવડર નાખશું, પછી મીઠું એક ચમચી, ચાટ મસાલા એક ચમચી અને આ જીરું પાવડર છે શેકેલું એ એક ચમચી. પછી આ બધા મસાલાને આપણે મિક્સ કરી લેશું. પછી મસાલા પાપડ બનાવતી વખતે આપણે આ જ મસાલાનો ઉપયોગ કરશું. આ મસાલો આપણું રેડી છે. આ સમારેલું ઝીણું ઝીણું કાકડી છે, ટોમેટો છે, ડુંગળી છે, એ બધું આપણે એકસાથે મિક્સ કરી લેશું. ટોમેટો, કોથમીર, હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આપણે પાપડને તળી લેશું. મસાલા પાપડ બનાવવા લેશું. પાપડ ઉપર આપણે જે મસાલો બનાવેલો છે એ મસાલો એ રીતે છાંટવાનો છે. પછી છે આ મિક્સ કરેલું કચુંબર. હવે આપણે સેવ, ઝીણી સેવ લીધેલી છે એ મૂકશું. પછી ઝીણી સમારેલી કોથમીર ઉપરથી મૂકશું. પછી લીંબુ નીચવવાનું સહેજ. ચાલો, આ આપણું મસાલા પાપડ રેડી છે.
તો ફ્રેન્ડ્સ, તમે પણ આ મસાલા પાપડ ઘરે બનાવજો અને કમેન્ટમાં મને કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે તરત જ મળીએ નેક્સ્ટ બ્લોગમાં નવી રેસીપી સાથે.